હા,
નર્મદા જિલ્લામાં અમે બે હજાર એકવીસમાં પોલીસ અધિક્ષકને ફરિયાદ આપી હતી કે પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ અને શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ જે હીરા જોટવાની એજન્સી છે તે લોકો કોઈપણ જાતની અહીંયા એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર દર વર્ષે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. ત્યારે એમાં બધા લોકોનો જવાબો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું. આજે અમારી પાસે વીસ એકવીસની પૂરા રેકોર્ડ સાથેની માહિતી છે, એકવીસ બાવીસની માહિતી છે, ત્રેવીસ ચોવીસની, બાવીસ ત્રેવીસની માહિતી છે. એમાં સ્પષ્ટ દેખાય છે કે જ્યાં જે જે પંચાયતોના કરોડો રૂપિયાના પેમેન્ટો થયા છે એ કામો આજે પણ થયા નથી. આ લોકો એક પણ ગાડી મટીરિયલ નાખ્યું નથી. ત્યારે બચુભાઈ ખાબડના પ્રભારી મંત્રીના કાર્યકાળ દરમિયાન હીરા જોટવા જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે એની સાથે મળીને જે નર્મદા જિલ્લામાં કૌભાંડ થયું છે એ લગભગ ચારસો કરોડનું કૌભાંડ છે. સરકાર એમાં પણ તપાસ કરે અને આ કૌભાંડ ઉજાગર કરે એવી અમારી માંગણી છે.
તમારી પાસે જે પુરાવા છે કોને કોને આપ્યા છે અને ક્યાં સુધી પહોંચાડ્યા છે અને શું રજૂઆત?
આગળ અમે આવેદન પણ આપ્યું હતું. મારી સાથે ડેડિયાપાડાના એકત્રીસ સરપંચો અને સાગબારાના સરપંચો રહીને અમે એ એજન્સીનો વિરોધ પણ કર્યો હતો, કેમ કે એક પણ કામ કર્યા વગર કરોડો રૂપિયા એ પંચાયતોના નામે ખોટા બિલો બનાવીને, ખોટી રોયલ્ટીઓ મૂકીને, ખોટા જીએસટી બિલો મૂકીને લઈ જતા હતા, જેનો વિરોધ પણ કર્યો હતો. પોલીસ ફરિયાદ પણ દાખલ કરવા અમે અરજી આપી હતી, પણ આવા મોટા માથાઓના કારણે પોલીસ ફરિયાદ થઈ નથી. આજે અમારી પાસે બધા જ પુરાવા છે. સરકારને અમે આગ્રહ કરીએ છીએ કે નર્મદા જિલ્લામાં આ કૌભાંડ બહાર કાઢવા માટે સરકાર કમિટીની રચના કરે, એસઆઈટીની રચના કરે અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી માગણી છે. પણ અહીંયા મજાની વાત એ છે કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આ કૌભાંડ કરવામાં ભાઈ ભાઈ બનીને આ કૌભાંડ એમણે કરેલું છે. મને લાગે છે નર્મદા કમલમમાં પણ આ કોંગ્રેસના દિગ્ગજ નેતાએ ખૂબ મોસ્ટ મોટું ફંડ આપ્યું છે અને આવનારા દિવસોમાં એ ફંડ કઈ જગ્યા પરથી આપ્યું હતું, કોણે આપ્યું હતું એ પણ અમે જાહેર કરવાના છે.
કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, લોકસભા પણ લડ્યા હતા કે શું હતું?
કોંગ્રેસના જે હીરા જોટવા છે એમના મેનેજરના નામે પોતે શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સી અહીંયા અમારા વિસ્તારમાં ત્રણ વર્ષમાં કરોડો રૂપિયા, ચારસો કરોડ રૂપિયા શેરવીને ગયા છે. પોતે લોકસભાના ઉમેદવાર પણ હતા અને કોંગ્રેસને હાલમાં નાણાકીય રીતે બધી મદદ આ હીરાભાઈ જોટવા કરી રહ્યા હોવાથી આખી કોંગ્રેસ એમના ઈશારે આજે ચાલી રહી છે.
કેટલા તમારી વાત કરીએ તો તમારો મત વિસ્તાર છોડીને બીજો પણ નર્મદા જિલ્લાની વાત કરીએ તો આખા નર્મદા જિલ્લામાં કેટલા એવા ગ્રામ પંચાયતો હશે જેમાં કામ કર્યા છે?
મારે ત્યાં પિસ્તાલીસ ગ્રામ પંચાયતોમાં ત્રણ વર્ષથી એમની એજન્સી હતી. સાગબારામાં એકત્રીસ પંચાયતોમાં એજન્સી હતી. એવી રીતના નર્મદાના પાંચે તાલુકામાં એમણે મટીરિયલ સપ્લાય કરવાનું એમને ટેન્ડર આપ્યું હતું. એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર કરોડો રૂપિયા એમના એજન્સીમાં પેમેન્ટો જ થઈ ગયા. ત્યારે આમાં મોસ્ટ આ પેમેન્ટમાં અધિકારીઓની પણ મિલીભગત છે અને અહીંના સ્થાનિક નેતાઓ, અને મને લાગે છે એમાં જો તપાસ થશે તો ચારસોથી પણ વધારે કરોડનું પેમેન્ટ એમણે કૌભાંડ કર્યું હશે એ ચોક્કસ બહાર આવે એવું છે.
વિધાનસભામાં તમે આ પ્રશ્ન મૂક્યો છે?
વિધાનસભામાં મેં જ્યારે રજૂઆત કરી હતી, બચુભાઈ ખાબડના પુત્રએ અઢીસો કરોડનું કૌભાંડ કર્યું છે, હીરાભાઈ જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝે નર્મદામાં ચારસો કરોડનું કૌભાંડ કર્યું છે. ઓન રેકોર્ડ વિધાનસભામાં આજે પણ છે. અમે રજૂઆત કરી. બાદમાં હીરાભાઈ જોટવા અને બચુભાઈ ખાબડના કેટલાક જે આજુ એમના માણસો છે એમણે મને મારો સંપર્ક પણ કરવાનો પ્રયાસ કર્યો હતો કે ભાઈ તમે આ બધું લઈને નહીં ચાલો, તમારી સાથે અમે મિટિંગ કરીએ. પણ અમે અમારા વિસ્તારના લોકોની રોજગારીના પૈસા જે લોકો લઈ ગયા હોય અને એમની સાથે બેઠક કરીએ એ અમને ક્યારેય પોસાય એવું નહોતું. એટલે અમે એ મુદ્દાને લઈને ચાલ્યા અને આજે બચુભાઈ ખાબડના બે દીકરાઓને જેલ થઈ, પોતાની વિભાગમાં આટલું મોટું કૌભાંડ થયું, એકોતેર કરોડ રૂપિયા તો એમના સરકાર અને અધિકારીઓ બહાર આવ્યા છે, હજુ બહાર આવે એવું છે. ત્યારે એમના પાવરનો, સત્તાનો ઉપયોગ કરીને આજે કોર્ટમાં જામીન મળ્યા છે, ત્યારે નૈતિકતાથી સરકાર એમને પદભ્રષ્ટ કરે એવી અમારી માગણી છે.
તમારો કોન્ટેક્ટ કર્યો તો શું તમને કંઈ ઓફર કરવામાં આવી હતી કે શું?
વિધાનસભામાં બોલ્યા હતા એના એ જ દિવસે સાંજે અને બીજા દિવસે પણ મને મળવા માટે એમણે પ્રયાસો કર્યા હતા, પણ આપણે સ્પષ્ટ ના પાડી હતી કે અમે આ બાબતને લઈને ક્યાંય બેસવાના નથી. મનરેગા એ ગરીબોની રોજગારીની યોજના છે અને એ ગરીબોના ઉત્થાન માટે છે અને એના માટે બંને બચુભાઈ ખાબડ અને હીરાભાઈના લાગતા વળગતા પ્રયાસ કર્યો હતો, પણ અમે મળવા નથી ગયા.
તમે આ જે કૌભાંડની જે વાત કરી રહ્યા છો, માલ મટીરિયલ અહીંયા નાખવામાં નથી આવ્યું, એ સ્થળની આપણે મુલાકાત કરી છે ખરી કોઈ વાર?
હા, ચોક્કસ. તમે મારી જ પંચાયતના એ જગ્યા તમે જોઈ આવશો. તમે આ દાભણથી લઈને બધી પંચાયતના આજે રસ્તા એમણે જે બિલો લાખો રૂપિયાના કાઢ્યા છે, વીસ વીસ લાખના, એ રસ્તા ત્યાં બન્યા જ નથી. એમણે એક ગાડી મટીરિયલ નથી નાખ્યું, વગર રોયલ્ટી, વગર જીએસટી, એ બારોબાર એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર કરોડો રૂપિયા એમણે સેરવી લીધા છે.
આ આ જે કૌભાંડ છે એમાં જે તે વખતના ધારાસભ્ય બી સામેલ હોય એવું આપને લાગી રહ્યું છે કે શું છે?
અમે તે વખતે વિરોધ કર્યો તો મારી આગેવાનીમાં અહીંયા એકત્રીસ સરપંચોની સર્કિટ હાઉસ પર મિટિંગો કરી હતી. ડેડિયાપાડાના એકત્રીસ મારી સાથે આવ્યા હતા, સાગબારાના હતા. અમે કલેક્ટરને આવેદન આપ્યું હતું, એસપી કચેરી પણ ગયેલા અને જે તે વખતે મહેશભાઈને ધારાસભ્ય તરીકે અમે સાથે બોલાવ્યા હતા, પણ આવેદનપત્રમાં પણ એ સાથે અમારી સાથે હતા અને અમે સાથે મળીને આવેદનપત્ર આપ્યું હતું. નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ પ્રભારી મંત્રી હતા. વીસ એકવીસ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા, પ્રદેશના આગેવાન એવા હીરાભાઈ જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને બંને જણની ભાગીદારીમાં મનરેગા યોજનામાં મટીરિયલ પૂરું પાડવાના નામે ચારસોથી પણ વધારે કરોડનું કૌભાંડ થયું હોય એવું અમને લાગી રહ્યું છે. આજે અમે તમામ પુરાવાઓ સાથે બેઠા છે અને આ પુરાવાઓની પુરાવા અને એમણે આપેલી માહિતીને આધારે ગ્રાઉન્ડ પર જે પણ કામના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી. ત્યારે ભૂતકાળમાં પણ અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું, પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી. પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને, અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું. ત્યારે આમાં સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે, પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી. આ એકવી બાવીની તમામ માહિતી છે. એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે, પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી. આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટીવાળા બિલો, જીએસટીવાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે. સરકારને અમારો અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે એની જો તપાસ કરવામાં આવે તો ચારસો કરોડથી પણ વધારે કૌભાંડ બહાર આવ્યું આવે એવું છે. અત્યાર સુધી લોકોને માત્ર એવું હતું કે રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ જ મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે, પણ ટ્રાઇબલ વિસ્તારના દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવા એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈ ભાઈ ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે. આજે હીરા જોટવા આખી કોંગ્રેસ અહીંના પૈસાઓથી આખી કોંગ્રેસ ચલાવી રહ્યા છે. ત્યારે સરકારને અમારી માંગણી છે, એક તો નૈતિકતા સ્વીકારીને બચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.